Rajkot જિલ્લાના ધોરાજીના છાડવાવદર ગામ ખાતે કાગળ પર ચાલતી શાળા પર પહોંચી મીડિયા ન્યૂઝની ટીમ. મીડિયા ન્યૂઝની ટીમે શાળા પર પહોંચી અને કર્યું રિયાલિટી ચેક. રિયાલિટી ચેકમાં શાળામાં એક પણ વિદ્યાર્થી જોવા ના મળ્યો. ગઈકાલે ન્યૂઝના રિપોર્ટરે કાગળ પર ચાલતી શાળાનો કર્યો હતો પર્દાફાશ. છાડવાવદર ગામમાં માધ્યમિક શાળા કાગળ પર ચાલી રહી હોવાનું કર્યું હતું પર્દાફાશ. ઘણા લાંબા સમયથી કાગળ પર જ ચાલી રહી હતી શાળા. છાડવાવદર ગામમાં જે જે કાલરિયા નામની કાગળ પર ધમધમી રહી હતી માધ્યમિક શાળા. મીડિયા ન્યૂઝ ગુજરાતીની ટીમે શાળાના સ્ટાફ સાથે વાતચીત કરતા શાળામાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા મીડિયા સાથે ગેરવર્તણૂક. કુલ 54 વિદ્યાર્થીઓ ઓન રેકોર્ડમાં કરી રહ્યા છે અભ્યાસ. શાળામાં ઉપસ્થિત સ્ટાફ દ્વારા મીડિયા સામે કશું બોલવાનું કર્યું ઇનકાર. હાલ સ્કૂલની હાલત ખખડધજ હાલતમાં. શાળામાં વર્ગખંડમાં બેન્ચની નીચે દેખાવ પૂરતા પાઠ્યપુસ્તક મૂકી દેવાયા. રિપોર્ટર સરફરાજ કોડી.
હે,
હું તમે યાર પ્લીઝ.
સાહેબ, વિદ્યાર્થી કેટલા હતા એની ઔપચારિક સંખ્યા તો કહી શકાય કે નહીં?
54.
54 વિદ્યાર્થી હતા ને?
યસ,
અત્યારે એકે નથી આવતા એમ, ખાલી હાજરી જ પૂરાઈ છે, ખાલી હાજરી જ પૂરાતી છે ને.
એવું તો મેં કાંઈ કીધું નથી, તમે તમારી રીતે બોલો છો.
એમ તો નથી આવતા એનું કારણ શું? વિદ્યાર્થી એકે નથી એનું કારણ હે?
ચાલુ જ છે, ચાલુ જ છે.
શું ચાલુ છે સ્કૂલ? ક્યાં વિદ્યાર્થીઓ બતાવો, બતાવો ને. ચાલુ હોય તો વિદ્યાર્થીઓ બતાવો ને તમે મને. વિદ્યાર્થીઓ બતાવવી પડે ને, તમારી સંખ્યા તો બતાવવી પડે ને.
આવે જ.
સાહેબ ના પાડે ઉપર તો આપણે કહી દઈએ ને ચેનલમાં જ, બરાબર છે? આવું કહીએ ભાઈ, બાઇટ આપવા તૈયાર નથી, ઓફિસ ખુલ્લી છે.
સાહેબ એના ક્રાઇટેરિયાથી બંધાયેલા હોય. સાહેબને એવું ન હોય કે આપણે બાઇટ ન આપવી.
તમારે બાઇટ તમારે જ આપ્યો હતો 18માં do સાહેબને આવ્યો, હાજરીમાં જ આપી બાઇટ
ક્યાં?
રાજકોટ કાલે પૂછી લો.
રાજકોટ તો કાલે બાઇટ આપી હતી, રાજકોટ તો કાલે બાઇટ.
હા, તો પછી આપે ભાઈ, બાઇટ તો આપ્યું.
પણ એ તો સાહેબ મેરે તમારી અલગ થાય ને. અહીંયા ઓફિસ ખોલીને બેઠા હો, સંખ્યા નથી બતાવતા, ચોપડો નથી બતાવતા. તમે કહો વિદ્યાર્થી 54ની સંખ્યા છે, 54ની સંખ્યા છે, તો તમે સંખ્યાનો બતાવો તો ખરી મને. બતાવો કેટલી હાજરી પૂરી તો બતાવો, કે બધાની હાજરી પૂરી જ લીધી છે તમે, કઈ બતાવતા તો નથી, તો શું કરવાનું અમારે?
આમાં ના બતાવી હાકી ભગવાન, તમે પ્લેન કરો હવે તમે.
પણ કારણ શું? અમને મીડિયાવાળાને શું કામ ના બતાવી શકો તમે એમ જ ને?
ના ના ના
સાહેબનો હોદ્દો શું છે, સાહેબ શું કામ બેઠા છે, એ કોઈ વસ્તુ કહેવા તૈયાર નથી. બોલો, એનું શું સમજવાનું? આ બેન બેઠા છે, બેનનો શું હોદ્દો છે, બેને નથી બોલતા. બોલો, બધા મૌન કરી લીધું છે.
એ લોકોને એના ઉપરી અધિકારીએ ના કીધી હોય તો ન બોલી શકે ને.
અધિકારી ના પાડી છે તો ઓફિસ શું કામ ખુલ્લી રાખી છે? એમ જ છે. એમ કે ચાલુ છે સ્કૂલ, તો વિદ્યાર્થીઓ ક્યાં?
સાહેબ, આપણે અત્યારે એક વિદ્યાર્થી આવ્યા કે આવ્યા જ નથી?
ના બોલી હાકી.
ના બોલી જ નથી શકતા. બોલો.